આજે મંગળવાર, મા મોગલનો ખૂબ મોગલની કૃપા છે બાપ. બોલીએ મોગલ માતની. મંગળવારે બાપુને બોલવું પડે છે. બોલવાનું એટલા માટે થોડુંક સજાગ કરવા માટે અમારે સંતોને બોલવું પડે. આજે મને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, કહેવામાં આવ્યું છે કે બાપુ બીજા બોલે કે ન બોલે પણ તમે જે અઢારે વરણને લઈને આલો છો, દેશમાં બાપુ ઘૂસણખોરી ગરી ગઈ છે ખોટા માણસોની, જે બહારથી ગરી ગયા છે, તો એને આ દેશમાંથી ખદડવા માટે થોડીક જાગૃતતા એ પબ્લિકને રાખવાની છે. તો બાપુ તમે ભલે માતાજી વિશે બધું બોલો, અમને બહુ આનંદ આવે છે, પણ બાપુ જરીક તમે આજ આ બોલજો. એટલે હું આ દસ પંદર મિનિટ બોલું છું, ધ્યાન દઈને સાંભળજો. જે આપણા કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, એમાં રાજસ્થાન હોય ભલે, કચ્છ હોય ભલે, કદાચ બનાસકાંઠા હોય તો ભલે, પણ જે જે છેવાડાના ગામડા છે, જે સીમાડાના ખેતર હોય, વાડીઓ હોય કે રહેણાંક હોય કે ગામ હોય, બાપુનો મોગલધામથી એક આદેશ છે, કોઈ એવી શંકાસ્પદ માણસ, કોઈ હલચલ, કોઈ બિનવારસી વાહન હોય, કોઈ પણ વસ્તુ બિનવારસી હોય તો ડાયરેક્ટ તમે યોદ્ધાને જાણ કરો. એટલે પોલીસ સ્ટેશને લ્યો, કારણ કે યોદ્ધો એટલે હું પોલીસ નથી કહેતો, એને યોદ્ધા કહું છું, એને જાણ કરો. કારણ એકસો ચાલીસ કરોડની વસ્તી જાગૃતતા આપણામાં રાખવાની છે. અને ગામડાની માજે રહેતા હોય તો સરપંચ છે, ગામના ઉપસરપંચ છે, આગેવાનો છે, તલાટી છે, જે કોઈ બહારથી જ માણસ જે રહેવા આવે છે, ભલે આવે, પેટ માટે માણસ જવું પડે, આપણા બહાર ને બહારના આયા હોય, પણ એની પૂરેપૂરી ચકાસણી કરો કયા રાજ્યમાંથી આવ્યો છે, કયો જિલ્લો, કયો તાલુકો, કયું ગામ છે. જો કે હું તો અભણ છું, એકડો ભણેલ નથી, મેળ અમુક તમે કરી લેવાનો છે. તો તમે જાગૃત થાઓ. અજાણા માણસ તમારા ગામમાં એવું શંકા પર લાગે તો નજીકના પોલીસ સ્ટેશન એટલે યોદ્ધાને તમે જાણ કરો.
કારણ આપણી એકની બેદરકારી એકસો ચાલીસ કરોડને ખતરો આવી જાય છે. પણ તમને પૂરેપૂરી શંકા લાગે, એવું નથી ગામડાવાળા કે સરહદવાળા, એમાં તાલુકો હોય, જિલ્લો હોય, એને પણ બાપુનો આદેશ છે, જે કાંઈ તમે એને મકાન આપો, પ્લોટ આપો, ગોદામ આપો કે જે આપો તે, પણ એની પૂરેપૂરી ચકાસ કરો, નોંધણી કરો, એના ડોક્યુમેન્ટ પૂરેપૂરા તપાસ કરો, તો આપણે સરળતાથી ગુનેગારને પકડી શકીએ. બીજી વાત કે આ મોટી મોટી રેસ્ટોરન્ટ છે, મોટા ગેસ્ટ હાઉસ છે, હોટલું છે, એના માલિકને પણ જો કે ખબર તો એને હોય, પણ કદાચ એને આદેશ છે, પૂરેપૂરું ચકાસણી કરો, ધ્યાન રાખો. શંકા લાગે તરત તમે યોદ્ધાને જાણ કરો. કારણ હવે થોડીક જાગૃતતા રાખો, જવા દો. અહીંયા આ દેશમાં હાનિ લાગવા માંડી છે. બાપુ હંમેશા કઈ માટે આ બોલે છે, સરકાર સારા કામ કરે છે. કહું કે હું કોઈ કારણને માનતો નથી, આપણે બધાને જાણો છો, હું કોઈ કારણને માનતો નથી, મારે કોઈનું કામ નથી. આ વાતું કરતા તો બંધ થઈ જાય, કારણ કે માં બેઠી છે મારે. અહીંયા હું કોઈ ખડકલો કરવા નથી બેઠો, અહીંયા હું કોઈ ભેળું કરવા નથી બેઠો, કારણ કે આ ધામ એવું છે, મોગલ ધામ સંઘર્ષ કરવા વાળું ધામ નથી. આ ધામ ખવડાવવાનું કામ કરે છે, સંઘર્ષનું ધામ નથી. પણ અમારી ફરજ છે, બોલવું પડે. હું કોઈ કારણને નથી માનતો ભાઈ. અને બીજી વાત, આ કોઈ લાગવગનું ધામ નથી. મારા માટે અઢારે વરણ એક છે, બધા હરખા છે. હું ચારણ છું, આઈનો પરિવાર છું. પણ જે પણ સમાજમાં જે જે સારા કામ કરે છે એનું ધ્યાન આપો, એને આગળ લઈ આવો. મોદી, હું ઘણાને ફ્યુઝ ઉડી જાય છું આ શબ્દ બોલું છું, મોદી કળયુગનો કૃષ્ણ છે. એનું કારણ કહું, કોઈ આપણા વડાપ્રધાન મેં વિદેશમાં નહીં બોલાવ્યા, કોકને બોલાવ્યા છે કે ન બોલાવ્યા ખબર નથી, પણ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ દેશવાળા સામેથી બોલાવે કે અહીંયા પધારો પધારો. આ કળયુગનો કૃષ્ણને જ છું. બીજું કે અઢારે વરણને લઈને હાલે છે મોદી, અઢારે વરણને લઈને હાલે છે.
એટલે અમે કહીશ, અને મારે એક કોઈનું નથી લેવું ભાઈ, અને હું વખાણ નથી કરતો, હોય એવું બોલું છું. બીજી વાત કે આપણો ગુજરાતનો દીકરો બહુ નાની ઉંમરે છે, યુવા અવસ્થા, હર્ષ સંઘવી, તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ વર્ષ ઉંમરે છે દીકરાની, પણ એ એનું એનું આત્મબળ જોવો તમે, એની કોઠાહૂજ જોવો, એની બોલવાની સોટી જોવો. એ માણસ બોલે છે, આપણે એમ થાય કે વાહ, આ ગૃહમંત્રીને લાયક છે. એ માણસ કોઈ ધગ્યા નથી, તપ્યો નથી, કારણ કે યુવા અવસ્થા છે. પણ ખરેખર આવી નાની ઉંમર વાળા હોય ને એની જરૂર છે. નાયબ મુખ્યમંત્રીનો પાછો એને પદ મળ્યું છે. માને અમે પ્રાર્થના કરીશ, માં એને મુખ્યમંત્રી બનાવી છે, મારે એનુંય નથી લેવું, પણ સારા કામ કરે છે એટલે અમે બિરદાવી છે. આનું કોઈ વખાણ જ નથી કરતો, મારે કોઈનું લેવું નથી, પણ સારા કામ કરે છે સમાજમાં, એને અમે બિરદાવી છે અને બિરદાવવા પડે ભાઈ, આ ફરજ અમારી છે. મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું ચારણ છું. મારી પાસે બધા આવે છે આશીર્વાદ લેવા, પણ આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાઈ જાય છે. અમે ચારણો છે, કોઈ પક્ષપાતી, અમે ચારણો આમે કોઈ પક્ષપાતી બન્યા જ નથી. પણ અત્યારે આ સરકાર કામ સારા કરે છે, પણ કરો જ છો, પણ બને એટલું તમે ખેડૂતને વધારે ધ્યાન દેજો, કારણ કે આ દેશ ખેતી પ્રધાન છે. દિયો જ છો મારા હવત, પણ ખેડૂ હામું જરીક આપણે વધારે જોવાનું છે. એમાં હું આવી ગયો. બહુ સારા કામ કરે છે, આનંદ આવે છે. તો બાપુ પાસે કોઈ ભેદભાવ પક્ષપાત નથી, વાતો કરતા જ બંધ થઈ જજો, કારણ કે હું કોઈ કારણ જ નથી માનતો ભાઈ, મારે માથી મતલબ, પણ અમે અહીંયા બેહીને અમારે બોલવું પડે. શું કામ? આ સિંહાસન છે, આ વસ્તુ લોકશાહી છે, અધિકાર બધાયનો છે. રાજાશાહીમાં ચારણો કહી દેતા રાજા રજવાડામાં, પણ વાંધો શું છે, આપણે શું આ નબળાઈ. હું તમને એક વાત કરું, જો કે ગૃહમંત્રીને હું બિરદાવું છું કે આની જરૂર છે ને આ મુખ્યમંત્રી બનશે, એને માના આશીર્વાદ છે. પણ જ્યારે બહારના માણસોએ આક્રમણ કર્યું ભારત ઉપર, બહારના માણસોએ આક્રમણ કર્યું, ત્યારે એ પાંચસો સાતસો કે હજારની ફોજ લઈને આવતા, સૈનિકો લઈને, અને જે આપણી બોર્ડરમાંથી કરી અને ભારતની માથે રાજ કરી ગયા છે. એનું કારણ કઈ દુઃખથી નસ જાણી ગયા. ફલાણા ગામમાં આટલા આટલા ઘર છે, હા, કેટલાને રાગ છે, કેટલાને ખટરાગ છે, કેટલાને લાગે છે, કેટલાને નથી લાગતી. એ અંદરો અંદર આ બધી ખેતતાણી હતી ને, એટલે બહાર ના આવી અને આ રાજ કરી ગયા. આનું કારણ આ છે, કારણ કે આપણે ખટપટું જ કરી છે. બહારનો માણસ કોઈ દી આક્રમણ ન કરી શકે. વાંક આપણો છે એકસો ચાલીસ કરોડનો. સોમનાથ મંદિર ઘણા જાણો છો, આપણે કેટલા વખત તોડ્યું છે, આપ જાણો. કારણ આપણો છે, વાંક વાંક આપણો છે, કારણ કે આપણે અંદરો અંદર છે ને ખટપટ કરવામાં જ નવરા નો રહ્યા. સાથ નો દીધો પણ માથે રંગ મરાવ્યા. આ વસ્તુ છે. એમ આ ભારત દેશ છે અઢારે વર્ણનો, સનાતનનો, એમાં સાથ આપો. આ આ શબ્દ હું અભણ છું પણ ભણેલ તમે જરીક મગજમાં રાખજો. આ શબ્દ છે. સાતસો આઠસો માણાનું સૈનિક લઈને આવ્યો હતો અને ભારતમાં રાજ કરી ગયો, ધમરોળી નાખ્યું. કયો રાજા છે? ફલાણો, મારો તોપું. જરીક સમજો. એમ સાથ સહકાર આપો. આપણી સમાજમાં જાતિ નો જોવો, સારા કામ કરતા તેને તમે સાથ સહકાર આપો, પણ કોઈ માણસને પછાડવાનું કામ ન કરો. આ અમારી ફરજ છે. અંગ્રેજો કલકત્તામાં ધંધો કરવા આવ્યા, ગોરા ભૂરડા, એલચી તજ ને લવિંગ ને આવ્યા હતા ને, સો થી દોઢસો જણા આવ્યા હતા, બસો વર્ષ રાજ કરી ગયા હતા આ ભારત. એ સમજી ગયા કે આની દુખતી નસ કઈ છે, કે આગા પાછી કરે છે, ખટપટ કરે છે, હું હળગાવે છે, હું હળગાવે છે, આને કવર કરી લ્યો એટલે આ બધા કવર થઈ જાય છે. એટલે આ રાજ કરી ગયા હતા ભારતમાં. પણ એકતા રાખો, જાતિ નો જોવો. બાપુ કાયમ કે છે, થોડાક જાગૃત થાવ, શંકાપદ લાગે નજીકના પોલીસ સ્ટેશને યોદ્ધાને જાણ કરો. જે સમંદરમાં પણ જે ખેતી કરી રહ્યા છે એને આદેશ છે કે બાપ, જોકે તમે તો દરિયાની માલકો મોતની સામે મીઠું માંડવા વાળા છો, રમવા વાળા છો, નજીકની દુનિયા છે. જોકે તમને સરકાર ખૂબ પણ તમને પ્રોડક્શન આપેલું છે કે જે તમારી ઉપર સિક્યોરિટી છે, એને પણ તમે જાણ કરો, શંકાપદ લાગે. બધા આવી ગયા, એમાં અમે પણ આવી ગયા. એની વાત કરે, આ મોગલધામ છે, હજારો માણસ હોય છે. અમે ખુદ પણ મોટા મોટા અધિકારીઓને લખાણ કરીને આપ્યું છે કે ભાઈ આ તો ધામ છે, હજારો માણસ હોય છે, અહીંયા આવો અને ચેક કરો. અમે અમારાથી હાલી છે અને આવે છે બધા ગુપ્તો રીતે. શું કામ? કોઈ ગાડીમાં એવો પદાર્થ મૂકી જાય, કોઈ એવી ગાડીમાં કંઈક ને કંઈક મૂકી જાય શંકાપદ, તો અમારી ફરજ છે યોદ્ધાને જાણ કરવાની. આ પછી ઓના જેવું થાય, ઘોડા છૂટી ગયા તબેલે નો તાળા દિયો. બીજી વાત, આપ નો નાખો. સરકાર બરોબર કામ કરે છે અને બાપુ કોઈને વખાણ નથી કર્યો, આનું મને આ ઝેર જેવું લાગે, પણ સારા કામ કરે એને બિરદાવું. મારી પાસે કોઈ કારણ નથી, કામ કરે એને હું માનું છું, જાત નથી જોતો, મારે કોઈનું કામ નથી. તું મને આ કરી દેજે, તું મારે શું, અહીંયા દસ લાખ રૂપિયા આવે છે, મારે કાંઈ જોતું નથી. પણ અમારું ફરજ છે તમે હળી મળી એક થાય અને આપણો જે સનાતન ધર્મ છે, એકસો ચાલીસ કરોડની વસ્તી છે, જે તમે ધંધો કરતા, નોકરી કરતા, મજૂરી કરતા, બિઝનેસ કરતા, જે કરતા હોય, કોઈ પણ શંકાપદ લાગે તો તરત તમે નજીકના પોલીસ સ્ટેશને યોદ્ધાને જાણ કરો. આપણે હું જવા દો આ રવા દેજો. કારણ અત્યારે બહારની ઘૂસણખોરી ભલે બધા આવા ન હોય, બહારની ઘૂસણખોરી કરી ગઈ છે, બહારના નવા નવા માણસ આવતા રહ્યા છે, તો જરીક જાગૃત થાય. પણ જાગૃત થવાની જરૂર આપણે પબ્લિકને છે. જે બહારના માણસો આવ્યા, ગામડામાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય, વાડીઓમાં રહેતા હોય, કારખાનામાં રહેતા હોય, કે કોઈ હોટલોમાં રહેતા હોય, કે ગેસ્ટ હાઉસમાં રહેતા હોય, કોઈ પણ જગ્યાએ એની તપાસ પૂરેપૂરી કરો અને એના ડોક્યુમેન્ટ મેળવો પૂરેપૂરા કે ક્યાંનો છે. સમજો, માણાને ઓલું કહેવત છે ને, અણીનો સુકેલ હો વરસ જીવે. બેનું નીચે આવતા રહેજો, બા આવતી વાંધો. અણીનો સુકેલો હો વરસ જીવે. એમ થોડાક જાગૃત થાવ.
હવે તમારી પાસે મોબાઈલ છે, અત્યારે જો કે ખાવા ધાન નથી એને મોબાઈલ છે, પણ નજીકના પોલીસ સ્ટેશને યોદ્ધાને જાણ આપો. શંકાસ્પદ વાહન જાતું આવતું હોય, શંકા લાગે પૂરેપૂરી તો યોદ્ધાને જાણ કરો. યોદ્ધા માટે અપશકો ન મૂકો ભાઈ. ગુજરાત જામબાજ છે મારા યોદ્ધાઓ, અપશકો ન નાખો. સો ટકામાં પાંચ ખરાબ હોય ને, પંચાણું ને નો ખરાબ ગણો તમે, બરોબર જ છે. બરોબર, આપણા જાનલા ફૂટી ગયા, કરવું શું? યોદ્ધાને સાથ આપો. હું તો કાયમ મારા માટે કહું છું કે હું કદાચ નીકળું ગાડી લઈને મને ઊભો રાખો, કારણ નીમી નીમ કાનૂન છે બાપ, એનું પાલન કરો, ઉલ્લંઘન ન કરો. પણ એકસો ચાલીસ કરોડની વસ્તીને બાપુનો આદેશ છે, હવે થોડીક જાગૃતતા લાવો. પણ ખટપટ છે આગી પાછી આ રવા દેજો, કારણ કે આ વડવાળી બહુ તકલીફ પાડી દે છે. સાથ આપો બાપ. આ દેશની માલકો ક્યાંક બહારના કરી ગયા છે, ભલે બધા ખરાબ ન હોય, જેમ આપણા પણ ભારતના બહાર છે, અમેરિકા, આફ્રિકા, કેનેડા છે જ ને ભાઈ, પણ એમ બહારના અહીંયા છે, એની ચકાસ કરો પૂરેપૂરી. પણ આપણામાં થોડી જાગૃતતા લાવવાની જરૂર છે. એની ખાતરી કરો, ચકાસણી કરો, એનો આધાર કાર્ડ, ક્રેડિટ કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું એનું પ્રૂફ માંગો. કારણ કે બહારનો માણસ ઘણો કરી ગયો છે, ભલે બધા ખરાબ ન હોય આવા, પણ એની ચકાસ કરો અને સાથ આપો યોદ્ધાઓને. બાપુ કાયમ માટે આ બોલે છે. આપણે હું જવા દો ને આટલા દા નબળાય છે, આ જવા દીધો તો આટલા બહારના આવી આવી રાજ કરી ગયા. સમજો, જરીક સમજો. દેશ માટે જે આપણા વીર સપૂતો થઈ ગયા, એક પછી એક લ્યો, ભગત, સુખદેવ, એક પછી એક. યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રી, યાદ કરો એક પછી એક, મંગલ પાંડે, તમે વિચાર કરો, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, ઘડવૈયા પુરુષ બાબા સાહેબ આંબેડકર સાહેબ, દેશ માટે એને જેલું ભોગવી છે, જેલુમાં ગયા છે દેશ માટે, સમાજ માટે, રૈયત માટે, અને આપણને આઝાદી દીધી છે. તો હળી મળીને કોઈ પણ પ્રસંગ આવે તો તમે ઉજવો. આપણે ઉજવી જ છે. આવા આવા વીર સપૂતો થઈ ગયા ભારતની માજે, નામ અમર કરી ગયા છે. એને સાથ આપો બાપ, પણ કોઈનો પક્ષપાત ભેદભાવ ન કરો. બાપુ કાયમ માટે આ બોલે છે. અને અમારે સંતને ભાઈ માન અપમાનનું ન હોય કાંઈ. અમારે શું હોય? અમારે કાંઈ ન હોય બાપ, પણ અહીંયા બેઠા પછી અમારે બોલવું પડે. એકસો ચાલીસ કરોડની આપણી વસ્તી છે બાપ, હળી મળી રહ્યો, પણ ખોટી દૂષણ કરી ગેર ગેરકાયદે પ્રવૃત્તિ કરતા હોય, કાંઈ પણ કરતા નજીકના યોદ્ધાને જાણ કરો પોલીસ સ્ટેશને. સમજો જરી, જવા દ્યો. અહીંયા તમારી મોટામાં મોટી બેદરકારી છે. હા, અમને અહીંયા ઘણી વખત શંકા પડે, અમને ખબર ન હોય. પછી સેવક કે બાપુ અમને શંકા લાગતી એક જણાને પકડાવી દીધો, પછી ખબર પડે કે આ ત્રણ ચાર જગ્યાએ ચોરી કરી હતી. આ વસ્તુ છે. એ થોડાક જાગૃત થાવ મારા હાવત. જાગતા માથે તાકતું ન પડે, આપણે ગામડાની કહેવત છે, સમજી ગયા ને? જાગતામાં કારણ કે હોમણનો ઢગલો હોય, હોમણનો દાણાનો, તો દસ વર્ષનો દીકરો બેઠો હોય તો કોઈ ચોરી ન કરે, ખબર છે કે દીકરો બેઠો છે. પણ હાવ રેઠે પાઇટ હોય તો ખાલી કરી નાખે. એમ થોડાક તમે જાગૃત રહ્યો, આતરમુખ રહ્યો, અભ્યાસ કરો. અમે તો અભણ છે, સમજો. આ સમાજમાં જ છે. ભગવાને કીધું ને કૃષ્ણને, અર્જુને કીધું ને કૃષ્ણને કે પ્રભુ, કે હા અર્જુન, ભગવાને એને બધું જે કહેવાનું, કાકા મામા ફૂઈના છે આ બધા. કીધું અર્જુન, કાલે તારે માછલી વીંધવાની છે, બરોબર? ત્રાજવામાં બે પગ હરખા રાખજે, સમજજો. ત્રાજવામાં બે પગ બરોબર રાખજે, આડું વળું ક્યાંય ધ્યાન ન દેતો, ક્રોધી થાતો નહીં, તારું મન સ્થિર રાખજે. ટૂંકમાં દેશી ભાષામાં પાથીએ પાથીએ તેલ ચોપડી દીધું. કોણે? ભગવાન કૃષ્ણએ. એટલે અર્જુન કે પ્રભુ વાત સાચી, આ બધું મારે જ કરવાનું, તમારે નહીં કાંઈ કરવાનું, આ બધું મારે જ.
તય અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ કીધું કે અર્જુન, તારાથી નહીં થાય ને હું કરી દઈશ, તારાથી નહીં થાય હું કરી દઈશ. કેમ કે અર્જુન, પાણી તું થીર નહીં કરી શક, પાણી હું થીર કરીશ તો જ તને માછલી દેખાય છે, તો જ તું એની આંખ વીંધી હગીશ. એમ કર્મ કરો, ફળની લાલચ ન રાખો, કર્મ કરો, એ તો એના હાથમાં છે, દેવું ન દેવું. એમ આ રાખો. કારણ કે મારું પાછું કેવું છે, તો મહાભારત રામાયણ માથે ચડી જાવ પછી મને ખબર નથી રહેતી. એટલે આ મહાભારત રામાયણ મારા તમારા ઘરમાં છે. હવારમાં જાગો, કુળદેવીને, માં ધરતીને, તમારા મા બાપ હોય એને પગે લાગો તો સમજી લો કે તમારા ઘરમાં સતયુગ છે. અને હવારમાં જાગીને બગડા સટો બોલે તો સમજી લેવું આ કળજુગ આયા ને આયા છે. એમ આ ખાસ ધ્યાન રાખો અને સારા ધાર્મિક પુસ્તકો દીકરા દીકરીને વચાવો, દીકરીને સારી રસોઈ બનાવતા શીખડાવો, ભણાવો, પણ સારી રસોઈ બનાવતા દીકરીઓને શીખડાવો. બાપ બાપુ કાયમ માટે કે છે, એટલે કાયમ માટે અમે બોલી છે, પણ અંધશ્રદ્ધા નહીં. કોઈ તમને કે માતાજી બલિ માગે છે, માતાજી આ માગે છે, પાપ લાગે મને આપજો, કોઈ નિર્દોષનો જીવ ન લેતા. કારણ તમારો આત્મા રાજી રાખવા માટે કોકનો તમે જીવ લ્યો છો ને, મોગલ કાંઈ નથી રહેવા દેતી. જેને જેને બલિ ચડાવી છે એનું નખોદ કાઢી નાખે છે. કોઈ એમ કીધું કે ગાંડી ઘેરીમાંથી ને હાવજ ચડાવો, લ્યો ચડાવો, ખબર પડે વાહા તોડી નાખે છે કે નહીં? ચડાવો. આ બધી અંધશ્રદ્ધા છે, કોઈ શાસ્ત્રમાં નથી. બલિ બલિ એટલે કઈ તમારા માલકોર બેઠી કોકનું ખરાબ કરવું, કોકનું લૂંટી લેવું, પાડી લેવું, કોઈનું આબરૂ માથે જાવું, કોકને શીશામાં ઉતારીને બૂસ મારવા, પડાવવા, ઈ બલીનો માં વધ કરે છે અંદર. ઈ સમજો, ભીતર તમારા ઉદળા કરી નાખો. જેસલ ખુખાર બારવટીયો કે જે એક હાકલ કરે તો માણા ધરતી ઉપર એનો પગ ન ઉપડે, આવો ખુખાર. આવા જેસલને એક ખાલી બાવડું પકડી અને એક ભારતની નારી આ કાંઠે ઉતારી દીધો, પીર થઈ ગયો. તાકાત એક શક્તિની હતી. એમ કીધું કે એ તોરલ, તમે મને કંઠી બાંધી. કંઠી એટલે આ કંઠી નહીં હો દેખાડવાની, મનની કંઠી બાંધી દીધી શબ્દ દ્વારા. સતી તમે તો મને ભાવ પાર તારી દીધો કે મેં નથી તાર્યો, જાડેજા ઉપર વાળાએ. આ તોરલ સમજો જરીક, આ કામ છે શક્તિનું. અત્યારે શક્તિ છે પણ બધી મોબાઈલ વાળીઓ, મોબાઈલ કાંઈ વાંધો નહીં રાખો, પણ જરીક આપણે કોણ છે, કયું કુળ છે, આપણી શું ફરજ છે, આપણો કયો આહાર છે, આપણી શું રહેણી કહેણી છે, આપણે શું બોલવું શું ન બોલવું, આપણે આ કરાય આ ન કરાય, એ જરીક જોવો. આ વસ્તુ છે બાપ. સતયુગ કળજુગ મારા તમારા ઘરમાં છે બાપ. બને એટલા દીકરીઓ ધાર્મિક પુસ્તકો ગ્રંથો વાંચો, તમને જાણવા મળશે. આ મોબાઈલમાં તમને માનસિક કરી નાખ્યા, જરૂર પૂરતો રાખો. કાયમ માટે બાપુ બોલે છે. બીજી વાત, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ, ગાડી, માણા તમને લાગે તો તરત યોદ્ધાને જાણ કરો. એક બાપુનો અવાજ છે. આરતીનો સમય. આય પરિવાર નાગાજણ આપા મિત્રો સવા બે કિલાનું ધૂપેલું ફેરે છે આપા, અને ખૂબ એની ઉપર મા મોગલની કૃપા છે. બાપુના દીકરા નાના બાપુ એટલે નાગાજણ આપા સેવકો થાય ને આપાના લગ્ન કરે છે બાપા. મોગલધામના સેવકો, એ ધામ છે આ. બાપુ કાયમ માટે કહે છે બાપ, તમારા ઘરની માલકોર ધૂપ કરો, અગરબત્તી કરો, પણ અગરબત્તી ઘરની બહાર, અગરબત્તી કરો પણ ઘરની બહાર, ધૂપ ઘરમાં કરો. અને એક પણ રૂપિયો મૂકીને ગુનેગાર બનશો નહીં. આ ધામમાં ધૂણવાની સખત મનાય છે ને અમે બહાર કાઢી મૂકે છે. અને મોબાઈલ બંધ રાખજો. આરતી લીધા પછી માતાજીનો પ્રસાદ અન્નક્ષેત્રમાં લીધા વિના કોઈ જાયશો નહીં બાપ. એક બાપુનો આદેશ છે, જે અમારા સેવકો દીકરા દીકરીઓ કે એનું પાલન કરજો બેટા, ને બહાર કાઢી મૂકશે. આ આરતી મર્યાદાની છે, ધ્યાન રાખો બાપ. બસ આટલું, અંધશ્રદ્ધામાં જવું નહીં, કોઈ ખોટી વાતમાં આવવું નહીં. જે તમારું કર્મ છે બાપ કરો તમે. તો બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી. બોલીએ મોગલ માતની. વાહ.